10 કિલોનું ડમ્બલ ઉપાડ્યું.
બતાવી દે. ડન.
10 કિલો.
બતાવ ને.
બતાવાય નહીં નો.
હા, આ 10 કિલો લીધું નથી ને એક્સરસાઇઝ ચાલુ કરી. આ શરીર ઘટાડવા માટે નથી ને.
એક્સરસાઇઝ લઈને તમે મને આવવા દો ને તો જેટલા પણ રોડ ઉપર લોકો છે ને એને હું પેંડા ખવડાવતી આવી.
પલકને સવાર સવારમાં કીડી કરડી ગઈ, આમ જો હોજવાળી આંખ. Mahadev Har, welcome back to my YouTube channel. અને આજના બ્લોગની શરૂઆત કરું છું ને ગ્લાન્ઝાથી કરું છું. એટલું ફરીને આવી ગયા પણ ગ્લાન્ઝા અહીંયા પડી છે, પણ ગ્લાન્ઝામાં છે ને સ્ટેરિંગમાં અવાજ આવે છે લોંગ ટાઈમથી. જ્યારના ટાયર નાખ્યા ને ત્યારનું સર્વિસ સ્ટેશને બતાવી હતી, જ્યાં સર કંપનીમાં સર્વિસ કરતો હોય ત્યાં લોકોએ એમ કીધું છે કે આમાં ક્રેકનો અવાજ આવે છે. તો સવાર સવારમાં ફોન આવ્યો કે ભાઈ તમે ગાડી મૂકી જાઓ, કેટલા દિવસ થઈ ગયા, અને એ બધી વસ્તુ વોરંટી ગેરંટીમાં હોય. તો અત્યારે ક્રેકનો અવાજ આવે છે, તો ગાડીને મૂકવા જવાની છે ટોયોટાના શોરૂમ. હવે તમને એમ થતું હશે વારે વારે ટોયોટાના શોરૂમ, ગાડી સર્વિસ કરવા જાય, બહાર જાય, બીજું કઈ બ્લોકમાં હોતું, પણ જિંદગી જેવી છે, શું કરું. પલકને સવાર સવારમાં કીડી કરડી ગઈ, આમ જો હોજવાળી આંખ. સારું થયું, હાલો કીડી કાંઈક તો કઈડી. તો ચાલો હું જાઉં.
10:45 કે
10:45 હું જાઉં હવે. રિટર્નમાં મારે રિક્ષામાં આવવાનું છે પાછું. અંદર જાને ભાઈ, સ્મેલ આવે છે મોઢામાંથી ને બધેથી. ના જા તું.
નાસ્તો મગાઈ દેજો મને.
હા હા, તને નાસ્તો મંગાવી દઉં, ચા મંગાવી દઉં, બધું મંગાવી દઉં. બીજું કઈ મંગાવી દઉં?
દૂધ નથી.
એટલે ભેંસ ઊભી છે અહીંયા. વિડીયો અપલોડ નથી થઈ તમને ખબર હશે, કેમ કે એડિટિંગ એ નથી થયું ને કાંઈ નથી થયું. પણ અમુક સગાવાલાનું વાત કરું ને તો એ લોકોનું આપણે એનું કામ ન કરીએ ને તો આપણું કામ જે થતું હોય ને એ તને બગાડે. એવા પણ સગાવાલા હોય છે. ભાવનગરની અંદર અમે નતા ત્યારે ફૂલે ફૂલ વરસાદ આવી ગયો છે. શોરૂમ પહોંચી ગયો, ગ્લાન્ઝા આપી દીધી છે કામ કરાવવા માટે. સાંજે કમ્પ્લીટ થશે, સાંજ સુધી આપણે હવે રિક્ષામાં ઘરે જવાનું, સાંજે લેવા આવવાની થશે પાછી. અને મેન ગ્લાસ તૂટેલો છે એનું પણ કીધું છે, એ હવે 4-5 દિવસ પછી થશે, પણ એ મંગાવી લીધા છે પાર્ટ.
Shadow fall and hope is
આ હા, મને લેવા આવ્યા પહેલી વાર. તું મને લેવા આવી? પડતી પડતી નહીં, પગ ભાંગી જાય તો હું ક્યાં જઈશ?
હોસ્પિટલ દૂધ લઈ આવો. ચલો નાસ્તો કરો, બહુ ભૂખ લાગી છે.
આજે આખો દિવસમાં છે ને પલક ફ્રી થવા નથી. 4-5 દિવસનું કામ પડ્યું એટલું કામ પડ્યું. આ વાસણ એટલા પડ્યા છે, અહીંયા એટલું બધું પડ્યું છે. એની હાલત તો જો, રંગબેરંગી કપડાં પહેર્યા, વાળ ખરાબ છે, આ બધું જો સમૂહ કરે છે. ઓહો, આ નો દેખાડે, આ બધું હમું કરે છે. અને મેં રિંગ લાઇટ હમી કરી નાખી છે. વિડીયો એડિટિંગ થઈ ગયો ને તો લાઇટ વહી ગઈ. જ્યારે અમે ફરવા ગયા ને ત્યારે અમારે કન્ટિન્યુ બ્લોગ નતા આવતા, બે જ બ્લોગ આવ્યા હતા. કેમ કે હું એડિટિંગ નતો કરી તો અપલોડ નથી કર્યો, કેમ કે હું 12-1 વાગે ફ્રી થતો, પછી એડિટિંગ કરવા બેઠો 3 વાગી જાય, પછી 3 વાગી જાય, પછી આખી રાત સુવું નહીં, પછી આખો દિવસ ખરાબ જાય. એટલે સુઈ જતો, મેં તો ઘરે જઈને એડિટિંગ કરીને અપલોડ કરી દઈશું. અપલોડ કરવાની વાત આવી ને તો ઘરે આવી ગયા, એડિટિંગ થઈ જાય છે તો લાઇટ વહી જાય છે. કાલે પણ 12 વાગે એડિટિંગ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું, અપલોડ ટાઈમે લાઇટ વહી. આજે 7 વાગે ઉઠીને એડિટિંગ કર્યું, કમ્પ્લીટ થઈ ગયું, તો લાઇટ વહી ગઈ. લાઇટની ઇશ્યુ બહુ રહી છે ઘરમાં.
જીવન અમારું છે ને બેઠું બેઠું થઈ ગયું છે કે બેઠું રહેવું, બેઠું ખાવું, ગાડીમાં બેઠું, એસીમાં રહેવું, બસ એવું થઈ ગયું. બળ તો કાંઈ કરતા નથી, એટલે નવી નવી બીમારીઓ ચાલુ રહે. ઘડીક પેટમાં દુખવું, ઘડીક ઓલું થાય અને મોગો ચડવાની બીમારી પલકને વધારે રહી. પછી મેં વિચાર્યું કે આપણે આવી રીતના જિંદગી નથી, થોડુંક જીમ પણ કરીએ. પણ જીમ જવા માટે ટાઈમ ન રહે, એટલા માટે જીમનો થોડો ડમ્બલ એવી બધું વસ્તુ છે ને બધું ઘરે લઈ આવીએ. એટલે અત્યારે અલંગ જવાનો પ્લાન કર્યો. મેં તો અલંગ જઈએ, અલંગથી લઈ આવીએ.
હું અલંગ આવું પણ મને એક્સેસ લઈને આવવા દો તો.
પણ ફોર વ્હીલ લઈને જઈએ ને ડમ્બલ એક્સેસમાં આવે?
ડીકી એવડી મોટી.
પણ ટોલ નાકાના પૈસા નથી મારી પાસે એટલા બધા.
ટોલ નાકાના પૈસા એક્સેસ ના નાની ગાડીના લેતા જ નથી.
એક્સેસ લઈને જવાય પલક.
તો તમને હું વાંધો?
સારું લઈ લે, બસ ખુશ. ચાવી આપલ.
હા કેશું?
હા, તારે આવવું છે તો તારે જા, વાંધો નહીં, હાલે જા જા. હવે કીધું તો ખરું, તું જા.
એક્સેસ લઈને તો મને આવવા દો ને તો જેટલા પણ રોડ ઉપર લોકો છે ને એને હું પેંડા ખવડાવતી આવી.
તું એક્સેસ ચલાવીશ ને તો કોઈ પેંડા ખાવા લાયક વધશે રોડ ઉપર?
બધે વચ્ચે.
તો વાંધો નહીં, હાલ ને.
જાણે હા આવડતું ન હોય એમ કે પોતાને કાંઈ નથી આવડતું. એક્સેસ લઈને જવાની હતી પણ ધમુએ વ્લોગ બંધ કરી દીધો અને પછી કીધું તડકો તો જો, આવી દુનિયા છે.
એને એક્સેસ લઈને આવવું છે, પણ 15 મિનિટથી મારી ગાડી ચાલુ રખાવી અને એનું પેટ્રોલ ભર્યું એટલા માટે એક્સેસ નથી લઈ આવવા.
સારું, મને એક્સેસ લઈને આવવા દીધી હોત ને તો હું મિની વ્લોગ આમ બનાવતી બનાવતી આવત, પછી ભલે ને ખાડિયામાં પડી જાઉં.
Gone, and no one knows what will become. I turn to you in a humble prayer. Can you hear my call? Can you take me there? Will you carry me through the burden of tomorrow? Can you wash away the tears of yesterday?
Light નથી એના હિસાબે લેપટોપ સાથે લઈને જવું પડે, વાઈફાઈ નથી એટલે અપલોડ નથી થયું. અત્યારે 36% અપલોડ થયું છે, પહોંચું તો થઈ જશે.
Shadow falls and hope is gone.
ગાડી 70,000 કિલોમીટર ચાલી ગઈ ને ત્યારે પછી ખબર પડી કે આનું સ્ટેરિંગ બહાર પણ નીકળે. આમ અત્યાર સુધી આમ નીચું થાય તો ખબર હતી, પણ બહાર નીકળે આ રીતની પહેલી વાર ખબર પડી.
No one knows what will become. I turn to you.
સામે જે દેખાય છે અલંગનો ગેટ છે, તો આપણે અહીંયાથી જવાનું છે અંદર એન્ટ્રી કરવા. ચાલો જાય અંદર. બહુ બધો તડકો છે તો મને એમથી એક્સેસ લઈને આવ્યો તો ગઈ મજા આવત, તડકો ખાતી ખાતી આવત. વાહ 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 વાહ. સાચું કહું, બાર એટલો બધો તડકો છે ને કે હું એક્સેસ લઈને આવી હોત ને તો હું નાઈ લેત.
In a Prayer.
પહોંચી ગયા અલંગ અને પાછળ દેખાય છે એ બધું જીમનો સામાન છે. શું છે, ચાલો હું તમને બતાવું.
મારા માટે મને નાનું ડમ્બલ લઈ દેજો ને.
ઓકે.
નાનું નાનું.
આ છે બધો જીમનો સામાન. ચાલો આપણે શું લઈ જવાનું? પેલા ડમ્બલ લેવાના છે, ડમ્બલ જોઈ લઈએ. લીધું નથી ને એક્સરસાઇઝ ચાલુ કરી. આ શરીર ઘટાડવા માટે નથી ને?
થોડું હાર્ડ છે.
શું છે?
થોડું હાર્ડ છે.
અચ્છા, વજન નથી મગજ, ઓલા મગજમાં શું, પગમાં. બધા છે ને એ ડમ્બલ છે અને આ સેકન્ડ હેન્ડ ડમ્બલ છે, જૂના છે. સીપમાંથી નીકળ્યા હોય ને એ ડમ્બલ છે. જૂનું છે ને એ સમથિંગ 80 આજુબાજુ, 80 રૂપિયા આજુબાજુ કિલો મળી રહે. કિલોના ઉપર રાખે છે.
10 કિલોનું ડમ્બલ ઉપાડ્યું.
બતાવી દે. ડાઉન.
10 કિલો. એ બતાવાય નહીં નો.
બતાવો ને. હા, આ 10 kilo.
Can you hear my call? Can you take me there? Will you carry me through the burden of tomorrow?
તો જે ડમ્બલ અમારે જોવે ને અહીંયા છે, પણ અહીંયા શેઠ નથી. 12 વાગ્યા પછી આવશે અને અત્યારે ટાઈમ 11:30 થયો છે. 20 મિનિટની વાત છે, ત્યાં સુધીમાં શેઠ આવીએ તો બીજી આટો મારી લઈએ.
Can you wash away the tears of yesterday? Will you guide me on the path that I must follow?
પહોંચી ગયા બીજી દુકાન પર, જોઈ લઈએ.
Can you take my fears
આ દુકાન ઉપર શેઠ નથી, એ 12 વાગે આવશે. બીજા જાય. શું પસંદ આવ્યું?
વાલેવ, વાલેવ, વાલેવ.
શું પસંદ આવ્યું?
વોશિંગ મશીન મને પસંદ આવ્યું છે, લઈ જવાનું થાય છે.
નાનું તો વોશિંગ મશીન.
આપણે થારમાં પાછળ જ્યારે આમ જાય ને ટ્રાવેલિંગ કરવા ત્યારે આ પાછળ મૂકી દેવાનું આમ, પછી ગમે તે હોટલમાં ઊભા રહીને, સોરી, હોટલમાં રૂકીને ત્યારે વોશિંગ મશીન ચાલુ કરીને ઘર ઘર કપડાં ધોઈ નાખવા.
away? Take
એને કંઈ કામ નથી ને તો એ હોટ ઝોલે છે.
ચામડી નીકળે હોઠમાંથી.
આ ચોથી એવી દુકાન છે ત્યાં અમે આવ્યા છીએ. ત્રીજી દુકાને ગયા હતા, એ બ્લોગ નથી લીધો. અહીંયા જોઈ કેવું છે.
my fears away.
હું તો એમ જીમ કરું છું જાણે હું ગેમ રમવા આવ્યો છું. ને આ બધું જેટલું દેખાય ને આ બધું સેકન્ડ હેન્ડ છે અને એક આ સીપમાં, એટલે કે આ વિદેશનો માલ હોય, અહીંનો માલ ન હોય. અહીંયા પણ માલિક હજી દેખાતા નથી, દુકાન એમનેમ પડી. 5 મિનિટ થઈ અહીંયા ઊભા છે પણ હજી કોઈ આવ્યું જ નથી. આ બધું રામ ભરોસે હાલે છે. કોકા કોલાનું ફ્રીજ છેલ્લે લાસ્ટમાં ડમ્બલ ગમી ગયા, ડમ્બલ લઈ લીધા છે. બે લીધા છે ને બે જગ્યાએ બીજું લીધું છે, એ પણ દેખાડું. પેલા બે આ ડમ્બલ લીધા છે 9-9 કિલોના અને એક આ છે એ પણ 9 કિલોનું. દાદા સાફ કરે છે, અત્યારે વરસાદના લીધે કાટ ખાઈ ગયા છે. બે 9-9 કિલોના ડમ્બલ લીધા છે, પ્લેટ લીધી છે અને આવા બે આવા રોડ લીધા છે બે, અને આ પ્લેટ બે છે અને એક રોડ મોટો છે. જે રોડ મોટો છે ને એ અંદર છે ગાડીની અંદર. તડકો બહુ થઈ ગયો એટલે ઘરે નીકળી જાય. પલક હમણાં કાંઈ બોલતી નથી, કેમ કે એ સાવ થાકી ગઈ. તો ફાઇનલી હવે ઘરે જવા નીકળીએ. લેવાનું તો એ લેવાઈ ગયું.
Starry night, Angel,
બપોર થઈ ગયા, મારે ખાવો છે શીરો, તો જગાભાઈને ત્યાંથી લઈ લઈ શીરો.
ઘરે આવી ગયા, શીરો તો ન લેવાનો, પબ્લિક ત્યાં ભેગું થઈ ગયું છે ને એના હિસાબે ડમ્બલ ને બધું અંદર મૂકી દઈએ. હવે આજે બપોરે ને પલકના હાથનું ખાવાનું હતું તોય ભેગું ન થયું. અને અત્યારે તો શાકભાજી લેવા જઈએ, મેં તું પલક તું તારા હાથનું આજે ખાવું છે, કેટલા ટાઈમ પછી ખાધું નથી, તો તું બનાવ. તો અત્યારે શાકભાજી લેવા જઈએ છીએ. ફોર વ્હીલ લઈને જાય તો શું વાંધો શાકભાજી લેવા?
ફોર વ્હીલ લઈને નથી જવું, આ એક્સેસ લઈને જવું છે.
રીઝન?
એક્સેસ ગમે છે એના માટે.
હાંકવા મળે એટલા માટે, એમ ચોખ્ખું કહી દો.
glow, aching heart, hollow soul, trembling peace,
પહોંચી ગયા શાકભાજીના ઠેલે, શાકભાજી લઈ લઈએ.
trembling peace, waking dream, so much more
મને હજુ આંખ સારી નથી થઈ, હજુ આંખ દુખા કરે ને ચેપડા આવ્યા રાખે છે.
to be seen.
એક દિવસની શાકભાજી લેવાની તો 410 રૂપિયાની શાકભાજી લીધી. બીજી જગ્યાએ એક મોલમાં વસ્તુ લેવા માટે આશીર્વાદ ને ઘી ને મારા માટે શેમ્પુ ને પાપડ ને એવું બધું લીધું છે. તો હવે ઘરે જઈએ. હવે કઈ બાકી?
બાકી તો ઘણું બધું છે પણ લેવું નથી, મનને મોકમ રાખવાનું છે.
Will you carry me through the
pineapple બહુ મસ્ત છે, હું ટેસ્ટ કરીને કહું કેવું લાગ્યું. બહુ મસ્ત છે, ગજબ છે. ગાઈસ, ટાઈમ થઈ ગયો છે 12 વાગ્યામાં 3 મિનિટની વાર છે અને હું અત્યારે કરતો હતો એડિટિંગ, પણ મારાથી એડિટિંગ નથી થતું કેમ કે મને ઊંઘ આવે છે. ટાઈમ 12 વાગી ગયો અને પાછું અત્યારે જીમ, સોરી, ઘરે એક્સરસાઇઝ કરીએ છીએ એટલા માટે થાક બહુ લાગે છે. અને અત્યારે આંખ ખુલતી તો એડિટિંગ કરતો હતો ને અત્યારે એક સોંગ ગોતવામાં મેં 15 મિનિટ કરી નાખી. મેં તો બેકગ્રાઉન્ડ સોંગ કઈ ગોઠવું. તો કંઈ નહીં, આશા રાખું છું આ વિડીયો તમને સારો લાગ્યો છે. સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરજો. ફટાફટ 1 મિલિયન કરવાના છે તો જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
burden of
180 kilo આજુબાજુ મળે.
10 કિલોનું ઉપાડ લીધું.
એક મિનિટ, એક મિનિટ, બોલ. એટલા માટે અમે
tomorrow? Can you wash away the tears of yesterday? Will you guide me on the path that I must follow? Can you take my fears away? Take my fears away.